નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર, જ્યાં આપણને સ્વાસ્થ્ય અને પોષણ સંબંધિત માહિતી સરળ ભાષામાં મળી રહેશે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એક એવી સૂક્ષ્મ પરંતુ તદ્દન પાવરફુલ ફળ વિશે, Raspberry. Raspberry શું છે? Raspberry એક નાની લાલ રંગની ગોળાકાર ફળ છે, જેને આપણે બેરીઝ કે બેર ફળોના પરિવારમાં રાખી શકાય. તેમાં લીલા પાંદડાવાળા છોડ ઉપર નાની નાની રસદાર ફળો આવે છે. આ ફળ દેખાવમાં જેટલી સુંદર લાગે છે તેટલી જ તેના અંદર રહેલી ગુણવત્તા પણ અદ્ભુત છે. તો આવો જોઈએ કે Raspberry ખાવાથી આપણને શું ફાયદા થાય. રાસબેરીના મુખ્ય ફાયદા. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર. રાસબેરીમાં એન્ટીઓક્સિડન્ટ, ખાસ કરીને વિટામિન સી અને ક્વરસેટિન હોય છે, જે આપણા શરીરમાંથી ફ્રી રેડિકલ્સ દૂર કરીને ત્વચાને યુવાન અને તંદુરસ્ત રાખે છે. બીજું, વજન ઘટાડવામાં મદદરૂપ. રાસબેરીમાં ફાઇબર ખૂબ જ વધારે માત્રામાં હોય છે, જેને લીધે પેટ વધુ સમય સુધી ભરેલું રહે છે અને ખાવાની ઈચ્છા ઓછી થાય છે. ત્રીજું, હાર્ટ માટે હેલ્ધી. આ ફળ ખાવાથી કોલેસ્ટ્રોલ લેવલ ઘટે છે અને બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, એટલે હૃદયના રોગોથી બચવા Raspberry ખૂબ જ ઉત્તમ છે. ચોથું, મગજ માટે ઉત્તમ. રાસબેરીમાં ફિટોન્યુટ્રિએન્ટ્સ હોય છે, જે મગજના કોષોને સક્રિય રાખે છે. વૃદ્ધાવસ્થામાં મેમરી લોસ સામે લડવામાં પણ મદદ કરે છે. પાંચમું, ડાયાબિટીસ પર કાબૂ. તેમાં રહેલ ફાઇબર અને લો ગ્લાયસેમિક ઇન્ડેક્સને કારણે બ્લડ શુગર લેવલ ઓછું રહે છે. હવે જો Raspberry ક્યારે ખાવી? ચાલો હવે વાત કરીએ કે Raspberry ખાવા માટે શ્રેષ્ઠ સમય કયો છે. સવારે નાસ્તામાં Raspberry ખાવાથી શરીરને એનર્જી મળે છે. મિડ મોર્નિંગમાં શેક કે દહીં સાથે મિક્સ કરીને પણ ખાઈ શકાય છે. સાંજના સમયે હલકી ભૂખ લાગતી હોય ત્યારે પણ Raspberry એક પરફેક્ટ સ્નેક બની શકે છે. ધ્યાનમાં રાખવાના મુદ્દા. વધારે પ્રમાણમાં ખાવાથી પેટ ખરાબ થઈ શકે છે. જો તમે એલર્જી પ્રોન છો તો પહેલીવાર ખાવા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી. આના ઉપરથી નિષ્કર્ષ શું નીકળે? તો મિત્રો, Raspberry ખાવું એ માત્ર સ્વાદિષ્ટ અનુભવ જ નથી, પણ એ આપણા શરીર માટે એક પાવરહાઉસ છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને આવું વધુ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં જરૂર લખો કે તમે કઈ રીતે રાસબેરીનો ઉપયોગ કરો છો. આભાર અને હેલ્ધી રહો.